હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઈન્સ્ટન્ટ સેન્ડવીચ ઢોકળા બનાવીશું કે જે દાળ ચોખા પલાળ્યા વગર કે પીસવાની કે આથો લાવવાની ઝંઝટ વગર એકદમ આસાન રીતથી બનાવીશું અને આ દેખાવમાં એકદમ પોચા અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો આપણે સેન્ડવીચ ઢોકળાનું સૌથી પહેલાં બેટર બનાવીને તૈયાર કરીશું. તો એના માટે મેં એક બાઉલમાં દોઢ કપ ઝીણો સોજી લીધો છે, જેને ચિરોટી રવા પણ કહે છે. હવે એની સાથે આપણે બે કપ છાશ લઈશું. છાશ થોડી ખાટી હશે તો ઢોકળા આપણા ખૂબ જ સરસ બનશે. તો હવે એને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મારે બેટર થોડું પતલું હતું તો મેં બે ચમચી સોજી ફરીથી એડ કર્યો છે. તો આ રીતે આપણે એની કન્સિસ્ટન્સી રાખવાની છે. તો હવે તેને સારી રીતે મિક્સ કરીને દસથી પંદર મિનિટ માટે ઢાંકણ ઢાંકીને આપણે સાઈડમાં મૂકશું. હવે આપણે સેન્ડવીચ ઢોકળા માટેની સ્પેશિયલ ચટણી બનાવીશું. તો અહીંયા બે તીખા મરચાં લીધા છે, એક ઇંચ જેટલો આદું, બે ચમચી શિંગદાણા, સ્વાદ પ્રમાણે મીઠું, અડધો કપ ફુદીનો, એક કપ જેટલા લીલા ધાણા આપણે ઝીણા સમારીને એડ કરીશું અને અહીંયા એક લીંબુનો રસ એડ કર્યો છે. હવે આને આપણે સારી રીતે મિક્સરમાં ક્રશ કરી લઈશું. અહીંયા હું ખાંડ ભૂલી ગઈ હતી તો બે ચમચી ખાંડ એડ કરી છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં બે ચમચી બેટર એડ કરીશું જે આપણે બનાવ્યું હતું, એના પીસીને તૈયાર કરીશું. આનાથી આપણા જે સેન્ડવીચ ઢોકળા છે એ એકબીજા સાથે લેયર્સ સાથે ચોંટીને રહેશે અને બેટર નહીં નાખીશું તો ઢોકળા બન્યા પછી એ અલગ બે લેયર દેખાશે. તો અહીંયા આપણી તૈયાર છે ખાટી મીઠી ચટણી. હવે બેટર પણ જોઈ લઈએ તો બેટર થોડું અહીંયા મને ગાઢું લાગે છે, એટલે કે થીક છે, તો એની અંદર મેં વન ફોર્થ કપ જેટલી છાશ એડ કરીને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને બે ચમચી મેં સિંગ તેલ લીધું છે, કે કારણ કે સિંગ તેલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને સેટ પણ થઈ ગયું છે. હવે આપણે એક કપ જેટલું બેટર એક અલગ બાઉલમાં લઈશું. બેટરને અહીંયા થોડું પાતળું રાખવાનું છે. અહીંયા આપણે હવે થાળીને તેલ લગાવીને ગ્રીસ કરી લેવાની છે અને ઢોકળિયામાં કે સ્ટીમના વાસણમાં આ રીતે પાણી રેડીને પાણી ગરમ કરવા મૂકવાનું છે. હવે અહીંયા આપણે જે બેટર સાઈડમાં અલગ કર્યું હતું એક કપ જેટલું, એની અંદર એક ચમચી ઈનો એડ કરીશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તે એના લીધે શું આથો આવી જશે. તો હવે આપણે એની ઉપર એક પાતળું લેયર કરવાનું છે. અહીંયા બહુ જાડું લેયર નથી કરવાનું અને એને પાંચેક મિનિટ સ્ટીમ થવા દઈશું. તો પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે સ્ટીમ થઈ ગયું છે. તો હવે એની ઉપર આપણે જે સ્પેશિયલ ચટણી બનાવી હતી તે આ રીતે બધી જ બાજુ સ્પ્રેડ કરવાની છે અને એનું એક જાડું લેયર બનાવવાનું છે. તો આ રીતે આપણે બધી બાજુ સ્પ્રેડ કરી લઈશું.
અને જે બીજો ભાગ બેટરનો રવા દીધો તો એને ફરીથી ઈનો નાખીને આ રીતે એની ઉપર આપણે સારી રીતે પાથરી દેવાનો છે અને ગ્રીન કલરની ચટણી ના દેખાય એ રીતે આપણે બેટરને સારી રીતે ફેલાવી દેવાનું છે. અને એની ઉપર સૂકા મરચાંનો પાવડર એડ કરીશું કે જેના લીધે દેખાવમાં ખૂબ જ સરસ લાગશે. અને મેં થોડું જીરું પણ સ્પ્રિંકલ કર્યું છે અને એને લગભગ મીડિયમ ગેસ ઉપર દસથી પંદર મિનિટ માટે થવા દઈશું. તો પંદર મિનિટ થઈ ગઈ છે, તો આપણા ઢોકળા રેડી છે. તો હવે એનો આપણે વઘાર કરીશું. તો અહીંયા મેં બે ચમચી સિંગતેલ ગરમ કર્યું હતું, એની અંદર એક ચમચી રાઈ અને બે ઝીણા મરચાં કટ કરીને લીધા છે અને થોડાક ચપટી હિંગ અને એક ચમચી તલ એડ કરીશું અને છથી સાત નંગ જેવા લીમડાના પાન એડ કરીશું અને વઘારને આપણે ઢોકળા ઉપર એડ કરી દઈશું. તો આ રીતે વઘારને બધો જ સારી રીતે ફેલાવી દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે દેખાવમાં એકદમ સરસ લાગે છે. હવે આને આપણે થોડી અને કોથળી ઉપર વપરાવીશું. હવે આ ઢોકળાને આપણે થોડી વાર માટે ઠંડા થવા દઈશું. ઠંડા થઈ જાય એટલે એને આપણે કટ કરી લેવાના છે. હું અહીંયા ચોરસમાં કટ કરું છું, જો તમારે ડાયમંડ શેપમાં કટ કરવા હોય તો પણ કરી શકો છો. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી અને ઝડપથી બની જાય તેવા સેન્ડવીચ ઢોકળા. આ ઢોકળાને તમે સવારે નાસ્તામાં કે બાળકોના લંચ બોક્સમાં પણ મૂકી શકો છો અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા વીડિયો જોવા માટે બેલ બટન દબાયા કરજો. Thank you, bye.